નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મહેસાણાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું શિયાળામાં દુધાળા પશુઓની યોગ્ય સાર સંભાળ જો કરવામાં આવે તો ચોક્કસ દૂધ ઉત્પાદનમાં વધારો થાય છે. મિત્રો, શિયાળાની ઋતુમાં દુધાળા પશુઓની યોગ્ય સંભાળ રાખવી ખૂબ જ આવશ્યક છે. ઠંડીમાં પશુઓ શરીરનું તાપમાન જાળવવા વધુ ઉર્જાનો ખર્ચ કરે છે, જેના કારણે દૂધનું ઉત્પાદન ઘટી શકે છે અને બીમારીઓ વધી શકે છે. જો યોગ્ય સંભાળ રાખવાથી દૂધ ઉત્પાદન વધારવામાં અને ઠંડીથી રક્ષણ મેળવવા માટે પશુપાલકોએ શું શું કરવું જોઈએ તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, પહેલું વસ્તુ છે કે આપણે પશુઓને ઠંડીથી બચાવ કરવો પડશે. મિત્રો, ગાય અને ભેંસના હાથ પગ થીજી ન જાય તે માટે તેમને શણની કોથળી કે ગરમ કપડાં પહેરાવા, સીધા ઠંડા પવનથી બચાવવા કોથળા કે કંતાનનો ઉપયોગ કરવો અને પશુઓને જમીન પર બેસવા ન દેતા પથારીની વ્યવસ્થા કરવી જોઈએ. બીજું મિત્રો, શિયાળામાં વાયરસ અને બેક્ટેરિયા ઝડપથી ફેલાતા હોય છે, તો તમારે તબેલાને જે જગ્યાએ તમે પશુઓને બાંધતા હોય તે જગ્યા તમારે સ્વચ્છ અને સૂકી રાખવી પડશે. મિત્રો, જો આપણે આહાર વિશે વાત કરીએ તો દુધાળા પશુઓને સંતુલિત આહાર આપવો. રોજના ત્રીસથી પચાસ ગ્રામ chelated mineral mixture powder, પચાસ ગ્રામ મીઠું અને અઠવાડિયામાં એક બે વાર સરસવ કે રાયડાનું તેલ આપવું ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે તેને ગોળ અને જો બાયપાસ પ્રોટીનયુક્ત દાણ આપો તો દૂધ ઉત્પાદન વધારવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. મિત્રો, જો આપણે લીલા ચારા વિશે આપણે વાત કરીએ તો લીલો અને સૂકો ચારો એક જેમ ત્રણ ત્રણના પ્રમાણમાં ભેળવીને આપવાથી તેની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. અને મિત્રો, અત્યારે શિયાળા શિયાળામાં રજકો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં તમને મળે છે, તો રજકો એકલો ન ખવડાવતા સૂકો ચારો સાથે ભેળવીને આપવામાં આવે તો રજકામાં રહેલા સેપોનિન નામના ઝેરી અસરથી આપણે પશુઓને બચાવી શકીએ છીએ. સાથે સાથે મિત્રો, સૂર્યપ્રકાશમાં પશુઓને જો ચરવા લઈ જવામાં આવે તો તેને થોડી ગરમી મળે છે અને જો એને કોઈ વાયરસનો જો ચેપ લાગ્યો હોય તો તે નાશ પામે છે. મિત્રો, દિવસમાં ત્રણથી ચાર વાર તાજું, સ્વચ્છ અને હુંફાળું પાણી આપવું.
અને મિત્રો, જે જગ્યાએ પાણીને ભરી રાખતા હોય, હોજ હોય, તો તેને આપણે મહિનામાં બે વખત જો એને ચૂનાથી લીંપવામાં આવે તો પાણી સ્વચ્છ રહે છે અને તેમાં લીલ પણ થતી નથી અને પાણીમાં કુદરતી કેલ્શિયમ પડે છે. મિત્રો, શિયાળામાં વાત કરીએ તો શિયાળામાં વિયાણ પછી તરત જ ગાય કે ભેંસને એક મૂળો ખવડાવવામાં આવે તો મેલી અડધો કલાકમાં પડી જાય છે અને સાથે સાથે અડધો કલાકમાં બચ્ચાને જો ખીરું પીવડાવવામાં આવે તો પણ મેલીને પાડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તો મિત્રો, આ પ્રમાણે જો તમે પશુઓની માવજત કરશો તો ચોક્કસ તમને દૂધ ઉત્પાદનમાં સારો એવો ફાયદો થશે. આવજો મિત્રો, બાય બાય, આવજો.